Navsari જિલ્લાના સાદરવેલની કાવેરી સુગર મિલને બચાવવા ખેડૂતો અને કોંગ્રેસે રેલી યોજી. ઓગણીસો નેવું અને એકાણુંથી શરૂ થયેલી આ સુગર મિલની કામગીરી અટકી પડી છે અને તે દેવું થતાં હવે બેંક મિલની પચીસ એપ્રિલે હરાજી કરવાનું નક્કી કર્યું છે. ત્યારે આજે સુગર મિલના શેર હોલ્ડરો, ખેડૂતો, જિલ્લા કોંગ્રેસે કાવેરી સુગર મિલ બચાવવા રેલી યોજી અને ચીખલી પ્રાંત મામલતદારને આવેદનપત્ર આપ્યું. કોઈ પણ સંજોગોમાં સુગર મિલ શરૂ થાય તે માટે સરકાર પ્રયાસો કરે તેવી ખેડૂતોએ માંગ કરી છે. એટલું જ નહીં, અત્યાર સુધી સંચાલકોએ કરેલા વહીવટની પણ તપાસ કરવામાં આવે તેવી ખેડૂતો અને કોંગ્રેસે માંગ કરી છે. કાવેરી સુગર મિલની માટે વર્ષ બે હજાર સોળ સત્તરમાં રાષ્ટ્રીય સહકારી વિકાસ નિગમે ઓગણચાલીસ કરોડની લોન આપવામાં આવી હતી. સુગર મિલનો વહીવટ યોગ્ય ન થતાં ઓગણચાલીસ કરોડની લોનની સામે વ્યાજ સહિત ઓગણસાઠ કરોડ જેટલી રકમ થઈ ચૂકી હતી અને જે રકમ ન ચૂકવાતા બેંકે સુગર મિલની હરાજી કરવાનો નિર્ણય કર્યો છે.
જે અત્યાર સુધીના સત્તાધીશો જે હતા તે બધા ભાજપના હતા અને બે હજાર સોળમાં જ્યારે એનો પાયો નખાયો ત્યારે તત્કાલીન મુખ્યમંત્રી આનંદીબેન અને ત્યાંના નાણામંત્રી એવી જાહેરાત કરેલી હતી કે આદિવાસી સમાજ અને આદિવાસી વિસ્તારમાં જે સુગર ફેક્ટરી કાવેરી સુગર બનવા જઈ રહી છે એમાં આદિવાસી શેરધારકોના જે પૈસા જમા થશે પહેલાં સરકાર પોતાના પૈસા જમા કરશે. લગભગ પચીસ હજાર જેટલા ખેડૂતો શેરધારકોએ પૈસા એમાં જમા કર્યા છે. વીસ કરોડ રૂપિયા જેટલા પૈસા તેમજ જમીનોનું એધાણ થયું છે અને પચીસ તારીખે એની હરાજી થવાની છે. અમારી નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિની એક જ માંગણી છે કે હરાજી તાત્કાલિક અટકાવી દેવામાં આવે અને અહીંના આદિવાસી સમાજના હિતમાં નિર્ણય લેવામાં આવે અને કાવેરી સુગરને ફરી જીવંત કરવામાં આવે.